નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પેપર નંબર ચાર, ધોરણ દસ, સાયન્સ વિષયનું, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો, વિડીયો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તમારે અહીંયા તારીખમાં થોડો ચેન્જ થયો છે, બરાબર? તમારી તારીખ વહેલા આવી ગઈ છે, બરાબર? પંદર તારીખ પહેલાં હતી, પરંતુ એ જગ્યાએ હવે વહેલા તારીખ આવી ગઈ છે, બરાબર? તમારે એ તારીખ તમારે જોઈ લેવાની રહેશે જે હોય એ, બરાબર? વિભાગે અહીંયા છે, પહેલાં તમને ઓપ્શન ખાલી જગ્યા તમને ત્રણ આપેલી છે. આ ત્રણમાંથી તમારે જોઈ લેવાની છે, ત્રણે ત્રણ તમારે સોલ્યુશન કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો અહીં તમને વિકલ્પો આપેલા છે, બરાબર? ચારથી આઠ વિકલ્પો અહીંયા તમને આપેલા છે. વિકલ્પો તમારે ખાસ કરીને જોઈ લેવાના છે. આઈએમપી છે, હેતુલક્ષી તમારે જેટલું બને એટલું તમારે તૈયાર કરતું રહેવાનું છે, બરાબર મિત્રો? ત્યાર પછી અહીંયા જોડકા આપેલા છે. જોડકા પણ તમારે જોઈ લેવાના છે, કારણ કે આમાંથી જ પૂછાય છે, બરાબર? છઠ્ઠા પાઠના આ બેમાંથી એક નવ્વાણું ટકા નવ્વાણું ટકા હશે, નહીં હોય તો આપણા બીજા એકથી પાંચ પેપર છે, બરાબર? એમાંથી તો સો ટકા હશે, હશે ને હશે, બરાબર? ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો, બરાબર? આ પણ તમારે ખાસ કરીને જોઈ લેવાનું રહેશે અને વ્યાખ્યાઓ તમારે જે હું આપું એ તમારે જોઈ લેવાની છે, કારણ કે એ પૂછાતી હોય છે. ત્યાર પછી અહીં તમારે મેગ્નેશિયમને હવામાં સળગાવતા કયું સંયોજન મળે છે, બરાબર? જોઈ લેજો, એ હેતુલક્ષીમાં પૂછાઈ શકે. આ પ્રક્રિયા ખાસ કરીને પૂછાય છે, તમારે તૈયાર કરવાની રહેશે. ત્યાર પછી અહીં વિધાન ખરા છે કે ખોટા જોઈ લેજો, બરાબર મિત્રો? તમારે એમાં આવા એક બે હોય છે, હું કીધું એ પ્રમાણે તમારે જોઈ લેવાના છે આ, બરાબર? પૂછાતા હોય છે આવા તમારે. ત્યાર પછી વિભાગ બીમાં તમારે ખાસ કરીને જોવાના છે રહેશે, બરાબર? વિભાગ બીમાં તમારી અહીં આઈએમપી પ્રશ્ન હું કહી દઉં તો તમારી છે, લોખંડની વસ્તુ પર આપણે રંગ શા માટે લગાડીએ છીએ, બરાબર? પછી અહીંયા આ પણ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પીએચ વાળો પ્રશ્ન, બરાબર? એને આ કાં તો આ બેમાંથી એક આવવાની સંભાવના રહેશે, બરાબર? પૂછાય તો, બરાબર? પીએચ વાળામાંથી એમાંથી આ નહીં આવે, પરંતુ આ ખાસ કરીને તૈયાર કરી લેજો, સત્યાવીસમો, બરાબર? પછી આ તમારે મિત્રો હેતુલક્ષીમાં પૂછાઈ શકવાની સંભાવના છે, પરંતુ જે આઈએમપી છે, જે અગાઉ પૂછાઈ ગયેલા છે એવા જ પ્રશ્નો અહીંયા તમને આપેલા છે અને જે નહીં આવવાના હોય એને હું તમને કેન્સલ કરાવી દઈશ, બરાબર? કારણ કે અહીંયા પેપર પછી પ્રશ્નો તો જોઈએ ને અલગ અલગ બનાવવા માટે મિત્રો, સમજો છો ને વાતની, બરાબર? તો અહીં તમારે છે કસનળી એ અને બીમાં સમાન મેગ્નેશિયમની પટ્ટી લીધેલ છે. એમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે છે અને બીમાં એસિટિક એસિડ ઉમેરવામાં આવે છે. તો કસનળીમાં તીવ્ર ઉભરા સાથે મળે છે, તો એ શા માટે હશે? આ તમે બહુ આના પર જોર આપતા નહીં, બરાબર? આવડે તો કરજો, બાકી પૂછાવાની શક્યતા નથી, બરાબર? ત્યાર પછી તમારે આ પણ તમારે પૂછવાની શક્યતા નથી, બરાબર? બંને પ્રશ્ન તમારે નહીં આવે, બરાબર, પેપરમાં. ત્યાર પછી એક સજીવમાં નિયંત્રણ સંકલનની જરૂરિયાત પૂછાઈ શકવાની સંભાવના છે પચાસ ટકા, બરાબર મિત્રો? કેટલી? પચાસ ટકા, જોઈ લેજો. પછી વૈજ્ઞાનિક કારણ આપો, દાઢી કરવા એ મેકઅપ કરવા દાઢી કરવા અને મેકઅપ કરવા માટે અંતર્ગોળ અરીસો વપરાય છે. આ આવી શકે કાં તો પેલો બહિર્ગોળ બહિર્ગોળ અરીસાવાળો આવી શકે કારણ આપવા માટે, બરાબર? એ તમારે જોઈ લેવાનું છે. બંને હું તમને અહીંયા કહી દઉં છું અત્યારે. ત્યાર પછી છે એવી બે રીત દર્શાવો કે જેમાં જૈવ વિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે, બરાબર? આ તમારે કંઈ ખાસ છે નહીં, ના કરતા, બરાબર મિત્રો? હું તમને કહી જ દઉં છું. વિભાગ સીમાં અહીંયા તમને જોઈએ તો વિભાગ સીમાં આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પહેલો જ પ્રશ્ન, બરાબર? અધાતુ તત્વોના અપવાદો, એ પણ મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી આ તમારે નહીં પૂછાય મિત્રો, બરાબર? એટલે કરતા નહીં. ત્યાર પછી છ ઉત્સર્ગ પદાર્થોની છૂટા છુટકારો મેળવવા માટે વનસ્પતિ કઈ રીત પદ્ધતિનો ઉપયોગ થાય છે? કરી લેજો તૈયાર. આ તો તમારે પૂછવાની સંભાવના પૂરેપૂરી છે મિત્રો. ખાલી અહીંયા તમારે બદલાઈ શકે, બરાબર? માઇનસ બેની જગ્યાએ માઇનસ એક પણ થઈ શકે, એટલે તમને આની ગણતરી કરતાં આવડવી જોઈએ, બરાબર? અથવા પ્લસ એક પણ થઈ શકે, બરાબર? એટલે તમારે આની ખબર હોવી જોઈએ, બરાબર? પછી ઓઝોન એ અગત્યનો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ટીક કરી લેજો, પૂછાશે સો ટકા. ત્યાર પછી વિભાગ ડીમાં તમને કહી દઈએ તો અહીં વિભાગ ડીમાં તમારે આવો એક પ્રશ્ન પૂછાશે કે નીચે આપેલી સમીકરણ સમતોલિત કરો, બરાબર મિત્રો? પરંતુ સમીકરણ તમને ગમે તે હોઈ શકે, ખબર પડી? એ તમારે જોઈ લેવાની છે. ત્યાર પછી છે વનસ્પતિમાં ખોરાકનું સ્થળાંતર કઈ રીતે થાય છે? સાઠ ટકા હું તમને કહું છું આવશે, બાકી આવવાની સંભાવના નથી. ત્યાર પછી આ તમારે હેતુલક્ષી માટે જોઈ લેવાનું છે. હેતુલક્ષીનો અહીંયા એક પ્રશ્ન તમને આપેલો છે, બરાબર? ત્યાર પછી અહીં તમને છે નહીં પૂછાય મિત્રો આવો પ્રશ્ન, બરાબર? કેન્સલ કરી દેજો. ત્યાર પછી અહીંયા તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આ છે, બરાબર? આ પૂછાશે મિત્રો, ખાસ કરીને યાદ રાખજો, પૂછાવાનો સો ટકા આવો એક પ્રશ્ન તમારે પૂછાશે, બરાબર? તો આ સાથે અહીં તમે જોયું એ પ્રકારે પેપરનું સોલ્યુશન રહેશે. સોલ્યુશન મિત્રો આપણે અલગ નેક્સ્ટ વિડીયોમાં લાવીશું, બરાબર? આ વીડિયો પર એક કે વ્યૂ આવી જશે એટલે તમારે આવી જશે, તથા બે તારીખે તમારે દરેકનું સોલ્યુશન આવી જશે, બરાબર? ન આવે તો નીચે કોમેન્ટ કરો, બરાબર? તો આપણે આનું સોલ્યુશન જલ્દીથી લાવી દઈશું. તો વીડિયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video બદલ તમારો ખૂબ ખૂબ આભાર.